નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. યાકુતપુરા વિસ્તારમાં આવેલા સરસિયા તળાવથી ઠેકરનાથ સ્મશાન રોડ પરના કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા. શહેરના વધતા જતા દબાણોને કારણે ટ્રાફિક જામ અને રોડ પર ઊભા કરવામાં આવેલા ઓટલા અને બહારની દુકાનો પાછળ રાખેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, સાથે દંડ ફટકાર્યો હતો. અડાણિયા પુલ વિસ્તાર સુધીના કબાડીની દુકાનોની બહાર મૂકેલા વાહનો પણ દૂર કર્યા અને રસ્તો પહોળો કરવામાં આવ્યો હતો.
ગંદકીની પાવતી ફાડી હશે ભાઈ કચરાની.
અત્યારે
અત્યારે ભરતો ચાલો.
એ તમારું અલગ છે, મહિનાનું જે હોય. અત્યારે સ્પેશિયલ ડ્રાઈવ છે.
હા, તો કામ કરો, માલ ના ભરો તમે.
સ્પેશિયલ ડ્રાઈવ, નહીં તો હું પછી ગાડી જમા લઈશ. ખરેખર કહું, આ ઓપરેશન છે, ઉપર કમિશનર સાહેબ નોંધ લઈ રહ્યા છે, ચાલો ચાલી રહ્યું છે.
હા, આ બી જમા. ભર દો ચાલો.
મજાક નથી.
પણ મારા સાહેબ, મેં એમ કહો તો મને કઈ જાવ તો વાત અલગ છે. અમે તો કોઈ
નહીં નહીં,
નહીં નહીં, લઈ જઈશું રાખે.
કીધું
તમારી નૈતિક ફરજ નથી બનતી?
હા,
હું રોડ ખુલ્લો રાખું લોકો માટે, વાહન વ્યવહાર માટે
પણ સાહેબ, અમે
કેટલો બધો મૂકી રાખો તમે લોકો.
ખુલ્લો રાખું.
પેલી રોડ દિવાલની પાછળ જો કેટલો કચરો પડે, જો આ પાછળ જો એટલે ખબર પડે કેટલી બધી ગંદકી
ગંદકી કરવાની છે આપણે?
કચરો નથી, આ તો અમે મજૂર
કરી. જો પેલી બાજુ કેટલો કચરો કરે જો તમે.
પૈસા તમે કમાઓ.
અને બધા ગરીબ માણસ કામ કરે છે.
આ જો ભાઈ કેટલો કચરો પડે.
આ લોકો વીણવાળા મામૂલી બધા વીણવા કઈ જાય સાહેબ.
ચાલો તમે દલીલ ના કરો, પૈસા ભરતો ચાલો, હેડ ફટાફટ જાઓ જાઓ.
અરે પણ સાહેબ, હું ભરી આ ભર્યા જ છે મારા સાહેબ.
ના ભરતો ભાઈ ઉઠાઈ લો ને ભાઈ, નહીં સમજે.
આ તો
ચાલો હેડો, બે ટ્રક બે ટેમ્પા જમા લઈ લો. ચાલો બે ટેમ્પા જમા લઈ લો.
ચલો ભાઈ ડ્રાઈવર લઈ જા, ચલો
લઈ લો ચાલો, નહીં નહીં ભાઈ, અમે જમા
આ ભરીએ છે તો ખરા સાહેબ.
ટેમ્પા માં જતા લે.
થઈ નહીં નહીં નહીં, અમારે ભરવા દેવાનું જ નહીં ભાઈ, તો જમા થઈ જાય માલ બધો.
અડધો કલાકમાં ભરાઈ જશે બધું સાફ છે. પણ સાહેબ, અમારે ના આજે એ
નહીં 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 નહીં, પેનલ્ટી ભરવાની ભાઈ. દર વખતે અમે પેનલ્ટી ભરતા ને એટલે રોડ પર મૂકજો.
પેનાલ્ટી ભાઈનું ઓછું મૂક જલ્દી.
હા, નહીં નહીં નહીં, મારે જોયા નહીં ભાઈ, અત્યારે
અરે પેન્ટી ભરી સાહેબ, બતાવો પાવતી પેલી.
અરે અત્યારે આ ડ્રાઈવ ચાલુ છે.
પણ સાહેબ, મારે
આ ત્રણે ટેમ્પા જમા લે, ત્રણે ટેમ્પા જમા લો.
આ બધું રોજ આટલું બધું બહાર જો બધું.
માલ હાથે ભાઈ જમા લો, પછી છોડાવજે 25,000.
હા, ના ના, 50,000 ભરવા પડશે,
સાહેબ આપે છે અમે લોકો.
સાહેબ કે ફાઇનલ
50,000 ભરવા પડશે. બહુ ગંદકી કરો તમે લોકો. હા, નહીં મૂકો છો, બધી ખબર છે એમને ભાઈ.
બધે બધે હશે ભાઈ, ભરી દે, બીજે નાટક છોડ દે.
નહીં નહીં, એ તો આજે હમણાં કરી દીધું છે તમને.
બસ આ બધો ને બધો બધો
ચાલ ભરતા
એ નહીં, પૈસા
બધો
એ નહીં ભરવા ના પાડી છે ભાઈ, ઉઠાવશે નહીં.
બધે પેનલ્ટી પેનલ્ટી ભરવી પડશે.
આ તો જમા લઈ લઈશું માલ બધો ભંગાર.
સાહેબ, મારા સાફ પડી જશે તમે કલાકમાં ના મળે સાફ કરો, મને બીજા મને કહેજો, માનના રાખજો.
નહીં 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 નહીં, ના કલાક નહીં, કલાક એ તો કલાકમાં તો લેશો જ, દંડ તો ભરતો ચાલો, નહીં તો માલ લઈ લઈશું.
હા, અરે સાહેબ, કલાકમાં ના સાફ દેખાય તો મને કહેજો.
ચાલો, નહીં નહીં, એ તો ભાઈ કલાકમાં તો તમે લેવાના છો, પૈસા ભરજો.
અરે કલાક વાળી વાત નહીં યાર, પેનલ્ટી ભરો યાર.
ચાલો પેનલ્ટી ભરજો.
સાહેબ, આ ભરી કઈ તારીખે?
નહીં નહીં નહીં, ચાલો આગળ પેલો ભંગારી ભાઈ બહાર મૂકે છે ને આગળ. ચાલો તમે ફાવી કાઢી લાવો. ચાલો ભાઈ.
ચાલો ચાલો બસ.
આ વોર્ડ નંબર 6ના યાકુતપુરા રોડથી અડાણીયા પુલ પાસેનો વિસ્તાર છે. ત્યાં મોટા પ્રમાણમાં ગેરેજવાળાઓ જૂના મકાન, જૂના વાહનો વગેરે મૂકીને દબાણ કરતા હોય છે, ગંદકી કરતા હોય છે. તો દબાણો હટાવવાની અને પેનલ્ટી કરવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે.
કયા કયા વિસ્તારમાં છે સર?
અહીંયા કુતરાવાડીથી માંડીને યાકુતપુરા થઈને અડાણીયા પુલ સુધીનો વિસ્તાર છે, તેના તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવેલા છે.